બળાત્કારના ગુનામાં છેલ્લા 15 વર્ષથી નામ બદલી અને સાધુનો વેશ ધારણ કરી અલગ અલગ આશ્રમોમાં રહેતા રહેતા નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. આજે તારીખ 2/4/2025ના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં દાખલ થયેલ બળાત્કારના ગુનામાં નાસતા ફરતા આરોપી રાજુભાઈ માણસુરભાઈ બોદર, રહે ઇટિયા ગામ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગરવાળો, હાલ ભાવનગર મહુવા હાઈવે રોડ બોરડા પેટ્રોલ પંપની સામે રોડ ઉપર ઊભો છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા આરોપી ઝડપાઈ ગયો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર PB Jabaliya, સ્ટાફના દીપસંગભાઈ ભંડારી, હરેશભાઈ ઉલવા, હિરેનભાઈ સોલંકી, નીતિનભાઈ ખટાણા, મહેશભાઈ કુવાડિયા, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતનો સ્ટાફ જોડાયો હતો.